અમદાવાદના નારણપુરા વિસ્તારમાંથી ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, તો 5 આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. રેશન કાર્ડમાં E-KYC લિંક કરવા માટે રાજ્યભરમાં અવ્યવસ્થા સર્જાઈ છે. સુરેન્દ્રનગરમાં અરજદારોની હાલાકીના દ્રશ્યો સામે આવ્યા છે. રેશનકાર્ડમાં E-KYC લિંક કરાવવા માટે લોકો વહેલી સવારે અંધારામાં આવીને લાઈન લગાવવા માટે મજબૂર બન્યા. જનસેવા કેન્દ્ર અને પોસ્ટ ઓફિસમાં લિંકની કામગીરી થાય છે, પણ તે પર્યાપ્ત નથી. લોકોનું કહેવું છે કે દિવસમાં માત્ર 30 ટોકન જ આપવામાં આવે છે, એટલે કે માત્ર 30 અરજદારોના કામ થાય છે અને તેમાંય ઓછા સ્ટાફ અને સર્વર ખામીને લીધે ટોકન મળ્યા બાદ રેશન કાર્ડ લિંક નથી થતું અને અરજદારોને 3-4 દિવસ સુધી ધરમનો ધક્કો ખાવો પડે છે. રેશનકાર્ડમાં E-KYC લિંક કરાવવા માટે સરકારે 30 નવેમ્બર સુધીની મુદ્દત આપી છે. આમ ઓછો સમય હોવાથી રેશન કાર્ડ ધારકો અસમંજસમાં મુકાયા છે. મજૂરી કામે જતા લોકો કામ ધંધો છોડીને લાઇનમાં ઉભા રહે છે, જેથી દિવસની કમાણી પણ જતી રહે છે અને તેમાંય જો નંબર ન આવે તો ફરીથી ધક્કા ખાવા પડે છે. રોજ કમાઈને રોજ ખાતા લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. આવી સ્થિતિમાં અરજદારો સરકારને વિનંતી કરી રહ્યા છે કે E-KYCની પ્રક્રિયાને સરળ કરવામાં આવે અને કેન્દ્રોની સંખ્યા વધારવામાં આવે, જેથી અરજદારોને રાહત રહે.
દી હે.
કેમ 3 દીથી આટા ખાઓ?
પેલો દી આયા હતા, ગળદી હતી તો વારો નો આવ્યો. કાલે બે છોકરાને મેકલ્યા હતા. કાલે કે ગળદી થઈ જાય, ટોકન પૂરા થઈ ગયા હતા. આજ પાછા ત્રીજો દી હે. આજ 7 વાગ્યાના પેલાના બેઠા હે, 6:45ના.
કેટલા ટોકન આપે?
ટોકન 30 ટોકન કે હે.
અત્યારે સાહેબ બહુ હાલાકી ભોગવવી પડે છે. અમે 7 વાગ્યાના અહીંયા આવીને રાહ બેઠા છીએ અને 10 વાગ્યા ઓફિસ ખુલે છે, બરોબર?
ક્યાં બેઠા હો?
હા, જનસેવા કેન્દ્રમાં.
શું લેવા આયા?
આ કેવાયસી કરવા માટે નવું કંઈક યોજના કરી છે કેવાયસી. હવે આવી હાલાકી ભોગવવી પડે છે. હવે જે આ બધાને એરિયા વાઇઝ જે સ્કૂલ કે એવું કંઈકમાં ગોઠવણી કરી હોય તો હું આવી હાલાકી ભોગવવી ન પડે. તો બધાના કામ ધંધા ખોટા ખોટી કરીને આ 200-300 રૂપિયા જે માણા ગરીબ માણા કમાતા હોય એને આ બધી હાલાકી ભોગવવી પડે, તો એવી હાલાકી ભોગવવી ન પડે. હવે આ દાખલા તરીકે હું જ મજૂરી કામ કરું, બરોબર? તો આજ મારે રજા રાખીને અહીં લાઈનમાં ઉભું રહેવું પડે. તમે જુઓ કે 6 વાગ્યાના બધા લાઈનમાં ઊભા છે. હવે આમાં પછી કંઈક ઓલાની નેટની પ્રોબ્લેમ હોય તો વળી કે હાલો હવે આજ નહીં થાય, તો વળી પાછું આજ અમારે નીકળી જવાનું, વળી પાછું પાછું આવવાનું. એટલે આવી બધી બહુ હાલાકી ભોગવવી પડે. એના કારણે કે રવિવારનો દિવસ હોય, રજાનો દિવસ હોય ત્યારે સ્કૂલમાં કે એવું કંઈ ગોઠવે તો આ બધાને આટલી હાલાકી ભોગવવી ન પડે.